Bhavnagar શહેર રાજ્યનું પ્રથમ અન્નપૂર્તિ ATMથી સજ્જ થનારું ગામ બનેલું છે. ચોવીસેય કલાક ગમે ત્યારે અનુકૂળતા મુજબ અન્ન અહીંથી પ્રાપ્ત કરી શકાય છે. હવે ગુજરાતમાં અનાજ ATMથી થશે અન્નપૂર્તિ. Bhavnagar માં રાજ્યનું પ્રથમ અન્નપૂર્તિ અનાજ ATM સ્થાપિત કરવામાં આવ્યું છે. આવો જાણીએ ખાદ્ય સુરક્ષા માટેની અનોખી અને મહત્વપૂર્ણ પહેલ વિશે. જાહેર વિતરણ વ્યવસ્થાને અતિ આધુનિક બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ કદમ એટલે અન્નપૂર્તિ અનાજ ATM. હવે રેશન કાર્ડ દ્વારા ATMથી ઘઉં અને ચોખા ઉપાડી શકાય છે.
કે અભણ માણસ જ્યારે ATM પાસે જાય ત્યારે પોતાનું નામ લખતા એને આવડતું નથી, ત્યારે એ નામ લખતા એને આવડે નહીં, પણ એની ઓળખ એ બાયોમેટ્રિક પોતાનો થંબ લગાડી અને ચોખા જોવે તો ચોખા, ઘઉં જોવે તો ઘઉં એને મળી શકે. અને આ મશીનની અનેક વિશેષતાઓ પણ છે. 40 સેકન્ડની અંદર 25થી 35 કિલો અનાજ એને મળી શકે.
અન્નપૂર્તિ અનાજ ATMમાં 1000 કિલો ઘઉં અને ચોખાનો જથ્થો રાખી શકાય છે. ATM માત્ર 40 સેકન્ડમાં 25 કિલો અનાજનું વિતરણ કરી શકે છે અને તેનો ઉપયોગ 24 કલાક માટે કરી શકાય છે. આમ લાંબી લાઈનો નહીં રહે અને અનાજનો નિશ્ચિત જથ્થો ઉપલબ્ધ થતો રહેશે.
The launch of Annapurti Grain ATM in Bhavnagar, the first grain ATM in Gujarat, is a significant milestone in the partnership. I congratulate DFPD and the government of Gujarat for taking the initiative to dedicate the standalone Annapurti, an automated grain dispensing machine.
ગુજરાતમાં સૌ પ્રથમ વખત ઉપયોગમાં લેવાતી અતિ આધુનિક સિસ્ટમ રાજ્યના આર્થિક રીતે નબળા પરિવારોને ખાદ્ય સુરક્ષા મળે તે સુનિશ્ચિત કરે છે. આ ઉપરાંત તે સ્ટોકની અછત અને રાશનની દુકાનમાં ગેરરીતિ જેવી સમસ્યાઓને દૂર કરવામાં મદદરૂપ પણ થાય છે.